અમદાવાદ સોલા હાઇકોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાંદલોડિયા વિસ્તારમાંથી ગેરકાયદેસર ઘૂસણખોરી કરી રહેતા બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢી ડિટેઇન કરી બાંગ્લાદેશ ખાતે ડિપોર્ટેશનની કાર્યવાહી કરતી સોલા હાઇકોર્ટ પોલીસ. અમદાવાદ શહેર પોલીસ કમિશનર શાશ્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 શાશ્રી નાઓ દ્વારા હાલમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી ભારતમાં રહેતા બીજા દેશના નાગરિકોને શોધી કાઢવા સારું સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એ ડિવિઝન નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સોલા હાઇકોર્ટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શાશ્રી કેએન ભૂકણ નાઓની રાહબરી હેઠળ સોલા હાઇકોર્ટ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી સોલા હાઇકોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ગેરકાયદેસરના બીજા દેશના નાગરિકોની બાતમી મેળવી ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢી તેઓને ડિપોર્ટ કરવાની કામગીરી કરી પ્રશંસનીય કાર્યવાહી કરેલ છે. ગેરકાયદેસર ઘૂસણખોરી કરી રહેતા બાંગ્લાદેશી નાગરિકોના નામ સરનામા: રિયાઝુલ સૌ મુઝબીર જાતે મોલ્લા, ઉંમર વર્ષ 35, રિક્તા વાવ નઝબુલ હુસેન મોડલ, ઉંમર વર્ષ 36, જેસ્મિન ડોઆ રુસ્તમ ગાંજી, ઉંમર વર્ષ 36, રોઝીના અખ્તર ડોઓ અબ્દુલ ખુદુસ શેખ, ઉંમર વર્ષ 49, જોશના અખ્તર ડોઓ ઇલિયાસ મિયા, ઉંમર વર્ષ 52. બ્યુરો રિપોર્ટ, હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.